નમસ્કાર મિત્રો, હું મિત્ર Prakash kanzariya આ ચેનલમાં તમારું સ્વાગત કરું છું. તો અહીંયા આગળ આપણે 10 વોકેબ શીખવાની છે, પણ કેવી રીતે શીખવાની છે કે એ તમને આગળ ઇમેજ આપવામાં આવશે અને ઇમેજની સાથે સાથે આનું શું ઇંગ્લિશ થાય છે એ જોવાનું છે, કારણ કે આપણે ગુજરાતી શબ્દ ભંડોળ જેમ શીખીએ છીએ તેવી જ રીતે આપણે ઇંગ્લિશ શબ્દ ભંડોળ શીખવાનો પ્રયાસ કરીશું. તો મિત્રો, અત્યાર સુધી આ ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને દરરોજે દરરોજ નવા 10 વર્ડ શીખવા મળે. તો ચલો આપણે શરૂઆત કરીએ મિત્રો. તો મિત્રો, ફર્સ્ટ વન આપણને શું દેખાય છે મિત્રો? તમે જે ગાય છે, તો જે પણ પશુ છે એને આપણે શું કરીએ છીએ, મતલબ મારી નાખે છે, મૃત્યુ કરી આપે છે, તો એને શું કહેવાય છે? તો જરૂર કરતાં વધારે મારી નાખતા હોય, એટલે કે નરસંહાર જેવી ક્રિયા હોય એને શું કહેવાય મિત્રો? કલ કહેવાય. શું કહેવાય? કલ કહેવાય. શું કહેવાય? કલ. એટલે એનો મતલબ શું થાય કે જાનવરની હત્યા. શું કહેવાય? જરૂર કરતાં વધારે જાનવરની હત્યાને શું કહેવાય છે મિત્રો? કલ કહેવાય. શું કહેવાય છે? કલ કહેવાય છે. તો મિત્રો, અહીંયા આપણે બીજી ઇમેજ શું દેખાય છે જુઓ. તો આ ઇમેજમાં શું દેખાય છે મિત્રો? કોઈ એવો તહેવાર હશે તો ત્યાં આગળ શું મંડપ બંડપ બંધાવે છે, જેમ હોળી રમવાની હોય જાહેરમાં. તો મિત્રો શું કહેવાય છે? કાર્નિવલ. કાર્નિવલ એટલે શું કહેવાય મિત્રો? કાર્નિવલ એટલે શું કહેવાય? ઉત્સવ કહેવાય. શું કહેવાય? ઉત્સવ. આપણે નથી કાંકરિયાનો કાર્નિવલ થતો, કેમ? કારણ કે એ પબ્લિક કાર્નિવલ હોય છે, મતલબ પબ્લિક ઉત્સવ હોય છે, મતલબ બધા લોકો ત્યાં આગળ આવી શકે છે, તો એને શું કહેવાય? કાર્નિવલ કહેવાય. શું કહેવાય છે મિત્રો? કાર્નિવલ કહેવાય. અને ફેસ્ટિવલ શબ્દ પણ આવે છે, ફેસ્ટિવલ માટે ઉત્સવ પણ થતો હોય છે. તો કાર્નિવલ શા માટે યુઝ થાય છે મિત્રો અને ફેસ્ટિવલ શા માટે થાય છે એ પણ જોવાનું છે આપણે. ચલો હવે આપણી પાસે જો મિત્રો બીજો મસ્ત વર્ડ છે. આ એક છે ચંગુ અને આ શું એ ચંગુની ફ્રેન્ડ છે. તો બંને સાથે કામ કરે છે કે આપણે આ પ્રોજેક્ટ પૂરો કરવાનો છે. તો આ પ્રોજેક્ટ પૂરો કરવા માટે આપણે એક અતિ આવશ્યક બેનની જરૂર પડે છે. એનું નામ શું છે? શું છે? રોમની. તો અહીંયા આગળ કલીગ એટલે શું કહેવાય? સહકર્મી. શું કહેવાય મિત્રો? સહકર્મી. માટે આ જે રોનક છે, રોનકનો સહકર્મી કોણ છે? રોહિન. કોણ છે? રોહિન. તો રોહિનની સહકર્મીને આપણે શું કહેવાય છે? કલીગ કહેવાય. શું કહેવાય છે? કલીગ કહેવાય છે. ચલો બીજો મસ્ત વર્ડ આવી ગયો. હવે જો મિત્રો અહીંયા આગળ શું છે? ઘોડે સવારીની સેના છે. તો જે ઘોડે સવારીની સેના હોય એને શું કહેવાય છે? આપણે જો આર્મી હોય તો શું કહેવાય એને? કે પગ સેના કહીએ છીએ, રાઈટ? દળ સેના કહીએ છીએ. નેવી હોય તો એને શું કહેવાય છે? જળ સેના કહેવાય છે. અને આ એરફોર્સ હોય તો શું કહેવાય છે? એર સેના કહેવાય છે. ઓકે, એવી જ રીતે જ્યારે ઘોડાની જે સેના હોય છે મિત્રો એને શું કહેવાય? ક્લેવરી કહેવાય. શું કહેવાય? ક્લેવરી. ઓકે, શું કહેવાય? ઘોડાની સેના. ઓકે, એને શું કહેવાય? ક્લેવરી કહેવાય. ચલો બહુ મસ્ત વર્ડ છે મિત્રો. હવે આ લેડીઝ છે, આ લેડીઝ શા કરે છે? એઝ અ ન્યાયાલયમાં જાય છે અને જે શું છે એનો જે ન્યાય આપનાર ચીફ જસ્ટિસ છે એ શું કરે છે કે તમે પુરાવો આપો. તો પુરાવો આપીને જ્યારે જે લેડી આ એના હાથમાં શું છે, પુરાવો આપે છે અને ત્યાં પછી ન્યાય કરે છે. જ્યારે પણ ન્યાય આપવાની આવે વાત ત્યારે શું કહે? સાક્ષ્યના આધારે. શું કહેવાય મિત્રો? આપણે અંગ્રેજી જોઈએ કે સાક્ષ્યના આધારે, પ્રૂફના આધારે શું કરવામાં આવે? શું કરવામાં આવે કે પુષ્ટિ કરવામાં આવે, તો તેને શું કહેવાય છે? કોર્બોરેટર કહેવાય. શું કહેવાય છે? કોર્બોરેટર કહેવાય છે. શું કહેવાય? કોર્બોરેટ કહેવાય છે. તો CORRBORATE, corroborate. Okay, એટલે શું કહેવાય? સાક્ષ્યના આધારે પુષ્ટિ કરવી. શું કહેવાય છે? સાક્ષ્યના આધારે પુષ્ટિ કરવી. ઓકે, ચલો હવે જો આ કેટલો મસ્ત ટકો છે, કેવો શાંતિથી બેઠો હોય. કેમ શાંતિથી બેઠો હોય? એનું કામ શું કર્યું છે? પૂરું કરીને બેઠો છે. એટલે શું કહેવાય? એને પોતાની આત્માને શાંતિ મળી છે, હા મેં કામ કરી નાખ્યું. તો એને શું કહેવાય? કમ્પ્લિસમેન્ટ કહેવાય. શું કહેવાય? કમ્પ્લિસમેન્ટ કહેવાય. એટલે શું કહેવાય? આત્મસંતુષ્ટિ. શું કહેવાય? આત્મસંતુષ્ટિ. તો એને શું કહેવાય મિત્રો? કમ્પ્લિશમેન્ટ. કમ્પ્લિશમેન્ટ એટલે કે આત્મસંતુષ્ટિ, એટલે કે એને કામ કર્યું છે, શાંતિથી રિલેક્સ થઈને બેઠો છે. ચલો હવે બહુ મસ્ત વર્ડ આવે છે, બહુ મસ્ત વર્ડ છે કે આપણે ભારતીય સેના હોય, કોઈ પણ સેના હોય, એમાં શું છે? અનિવાર્ય હોવું જોઈએ કે સમાનતા હોવી જોઈએ. એટલે કે સમાનતા એટલે કેવી રીતે કે આ પુરુષની જેટલી સેના હોય એટલે ને એટલી ઇક્વલ મહિલાની પણ સેના હોવી જોઈએ. તો અહીંયા આગળ શું કહેવાય છે? આવશ્યકતા અનુસાર, મતલબ કે સેનામાં અનિવાર્ય ભરતી હોવી જોઈએ, મતલબ સેનામાં જરૂરી ભરતી કરવી જોઈએ. તો આ મિત્રો શું છે? જરૂરી ભરતી કરવી જોઈએ. તો એને આપણે ઇંગ્લિશમાં કહેવું હોય કે જો આર્મીમાં આપણે જો મહિલાને લાવવી હોય કે જરૂરી એવી મહિલાઓને લાવવી હોય જે સક્ષમ હોય, તો એને આપણે શું કહેવાય છે? કન્સેપ્શન કહેવાય. શું છે? કન્સેપ્શન કહેવાય, કન્સ્ક્રિપ્શન. ઓકે, તો શું એનો મતલબ શું થશે મિત્રો? કે સેનામાં, સૈન્યમાં જરૂરી ભરતી કરવી. ફોર એક્ઝામ્પલ તરીકે આપણે મહિલા લઈ શકીએ. ઓકે, મહિલા લઈ શકીએ. તો મિત્રો આને શું કહેવાય? કન્સ્ક્રિપ્શન કહેવાય. શું કહેવાય? કન્સ્ક્રિપ્શન. ચલો મસ્ત વર્ડ આવ્યો છે, આ તો સાવ સહેલો છે. આ બધા લોકોની ગણના કરવી છે, 1 2 3 4 5. તો લોકની જે ગણના કરવી છે, જનગણના, એને શું કહેવાય? સેન્સસ કહેવાય. શું કહેવાય? Census. CENSUS, census એટલે શું? જણગણના થાય. શું થાય મિત્રો? જણગણના થાય. ચલો બહુ મસ્ત વર્ડ આવી ગયો. હવે તમે ક્યારે પણ શાકભાજી લેવા જાઓ છો મિત્રો, તો શાકભાજી લેવા જાઓ છો તો તમારા મમ્મી સાથે જાઓ છો, તમે જુઓ શું કહે છે કે એ શું કહે છે કે આ રીંગણું સારું નથી, આ રીંગણું સારું છે, આ રીંગણું નથી સારું કારણ કે આને આગળ ડીટ્યુ નથી, તો આ રીંગણું સારું છે. એમ કરીને વાત આપણને શું કરે છે? ગોળ ફેરવે છે. તો જે વાત આપણને ગોળ ફેરવે છે અને આપણને જે રમાડવાની વાત કરે છે, તો એને આપણે શું કહીએ છીએ? ગુજરાતી ભાષામાં કહીએ તો ફરાઈને વાત કરવી. તો મિત્રો, આને શું કહેવાય? સર્કમ્યુલેશન કહેવાય. શું કહેવાય? સર્ક્યુમ્યુલેશન કહેવાય. શું કહેવાય? સર્ક્યુમ્યુલેશન. કે આ નહીં આનું, આ નહીં આ રહ્યું, એટલે સર્ક્યુલેશન એટલે કે સર્કલ એટલે કે ફરવું. ઓકે, તો એ રીતે યાદ રખાય circumulation, CIRCUMulation, LATION, circumulation. Okay, કે ફરાઈને વાત કરવી એમ. ઓકે, ચલો, થઈ ગયું મસ્ત વર્ડ. ચલો, કેટેઇઝમ. કેટેઇઝમનો મતલબ છે મિત્રો કે ધાર્મિક કોઈ પુસ્તક હોય, ઈસુ ખ્રિસ્ત ભગવાન જે આપણે માનીએ છીએ, ગોડ માનીએ છીએ, એ શું કહે છે? ધાર્મિક એવું પુસ્તક હોય જેમાંથી લોકો નાના નાના બાળકોને શું કરે છે? પ્રશ્ન પૂછે છે. તો આને શું કહેવાય? કેટેસિઝમ કહેવાય. શું કહેવાય? Catechism, CATECHISM, catechism. એનો મતલબ શું કહેવાય? કે ધાર્મિક પ્રશ્નોત્તરી કરવી, ધાર્મિક પ્રશ્નોત્તરી કરવી પુસ્તકમાંથી. ઓકે, પ્રશ્નાવલી કરવી અથવા તો. મિત્રો, અહીંયા આગળ આપણે 10 10 વર્ડ જોઈ લીધા છે. હા, હવે આનું આપણે રિવિઝન કરવાનું છે. તો રિવિઝનમાં જો સૌથી પહેલો વર્ડ કયો આવશે આના માટે? શાંતિથી બેઠો છે એ, સેન્સસ, પછી કેટેઇઝમ, પછી આર્મીમાં ભરતી કરવી છે, પછી આર્મી સર્ક્યુલેશન્સ આવે, પછી કાર્નિવલ, પછી ક્લેવરી, પછી કલીગ, પછી શું આવશે મિત્રો? અહીંયા આગળ જસ્ટિસ કરતો તો શેની સેવા? પ્રૂફ માંગીને. તો આનું શું આવશે મિત્રો? તો અહીંયા આગળ આપણે કેટલા 10 ઇંગ્લિશ વોકેબ શીખ્યા છીએ. તો મિત્રો, અહીંયા આગળ આપણે 10 10 વોકેબની આપણે શું કરીએ છીએ? રિવિઝન પણ કરી લીધું છે. તો મિત્રો, અહીંયા આગળ આપણે તમારે શું કરવાનું છે? આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને તમારા બધા જ મિત્રો સુધી આ પહોંચાડવાનું છે, જેથી કરીને ઇંગ્લિશ વોકેબ સારી રીતે સમજી શકે. જય હિન્દ, જય ભારત.